અંગદાન થકી અન્યના જીવનમાં ઉજાસ ફેલાવી શકાય છે. સરકાર પણ અંગદાનને લઈને લોકોમાં જાગૃતિ આવે તે માટે પ્રયત્નશીલ બની છે. ત્યારે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ડીસાના ચુમ્માલીસ વર્ષીય બ્રેઇન ડેડ યુવકનું અંગદાન કરી પરિવારે સમાજને નવો રાહ ચીંધ્યો છે. પાલનપુર સિવિલ હોસ્પિટલમાં આજરોજ ડીસા ખાતે રહેતા બ્રેઇન ડેડ થયેલા ચૌમાલીસ વર્ષીય કાંતિભાઈ ઠક્કરનું અંગદાન થતાં અન્ય ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળશે. બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતેથી આ પ્રથમ અંગદાન છે, જ્યારે જિલ્લામાં અત્યાર સુધી અગિયારથી વધુ અંગદાન થયા છે. આ અંગે બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરીએ જણાવ્યું કે ડીસાના વતની ચુમ્માલીસ વર્ષીય કાંતિભાઈ ઠક્કર કે જેઓ પાંચ દિવસ અગાઉ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે દાખલ થયા હતા. કાંતિભાઈનું ગઈકાલે સાંજે બ્રેઇન ડેડ થયેલું છે અને તેમના પરિવારનું કાઉન્સેલિંગ કરાતા તેમના સગા સંબંધીઓએ અંગદાન કરવા માટે તૈયારી બતાવી હતી.
આજે બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે એક દર્દી જે પાંચેક દિવસ પહેલાં એડમિટ થયા હતા, કાંતિભાઈ ઠક્કર એમનું નામ છે અને એમની ઉંમર ચુમ્માલીસ વર્ષની છે, અપરિણિત છે અને ડીસાના વતની છે. એમનું ગઈકાલ સાંજે બ્રેન ડેડ થયેલું અને એમને કાઉન્સેલિંગ કરતાં એમના સગાઓએ છે એમના અંગદાન આપવા માટેની એમને સંમતિ બતાવેલી. એના અનુસંધાનમાં અમારી ડૉક્ટરોની ટીમ એની જે સોટો અને નોટો પ્રમાણેની જે ભારત સરકાર અને ગુજરાત સરકારશ્રીની સંસ્થાઓ છે એ અંતર્ગત જે કંઈ પ્રોસેસ પ્રક્રિયા જે પ્રોસિજર કરવાની હતી એ પૂર્ણ થઈ ગયેલી છે. અને અમારા બનાસ ડેરીના વિઝનરી ચેરમેન, ગુજરાત વિધાનસભાના સ્પીકર અને બનાસ મેડિકલ કોલેજના આદ્ય સ્થાપક શંકરભાઈ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આખી રાત આની પ્રોસેસ પૂરી કરી અને અત્યારે અમદાવાદથી સિમ્સ હોસ્પિટલના ડૉક્ટરોની ટીમ અંગદાન લેવા માટે અહીંયા આવી ગઈ છે. અત્યારે ઓપરેશન થિયેટરમાં એની પ્રક્રિયા ચાલુ છે. એમાં કિડની, લીવર અને એની આંખોનું દાન થનારું છે આજે, અને ગ્રીન કોરિડોર માટે પણ અહીંથી સૂચના અપાઈ ગઈ છે. અને આ અંગદાન છે એ અમદાવાદ સિમ સિમ્સ હોસ્પિટલમાં લઈ જઈ અને સરકારશ્રીના નિયમો અનુસાર જરૂરિયાતમંદને અહીંથી આપવામાં આવશે. Thank you.
સભ્ય સમાજને શું સંદેશો આપવા માંગો છો અંગદાનને?
સભ્ય સમાજને એક આ સંદેશો એ છે કે બ્રેન ડેડ થયેલા દર્દીઓને જો અંગદાન કરવામાં આવે તો બીજા ઘણા માણસોની જિંદગીને બચાવી શકાય એમ છે અને એમને નવું જીવન આપી શકાય એમ છે. એટલે સભ્ય સમાજને મારી વિનંતી છે કે ભગવાન ન કરે પણ કોઈ અકસ્માતમાં કે એમ કોઈ સ્નેહ સંબંધીનું બ્રેન ડેડ થાય તો અંગદાન માટે બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુરને જાણ કરવામાં આવશે, તો એ પ્રમાણેની આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતેનું આ એક સૌથી પહેલું અંગદાનનું કામ છે અને અમારા ડૉક્ટરોની ટીમને અભિનંદન આપું છું કે એમણે સફળતાપૂર્વક અભિયાન પાર પાડ્યું છે.
ઓકે.
બ્રેઇનડેડ કાંતિભાઈના ભાઈ શૈલેષભાઈએ જણાવ્યું હતું કે તેમના ભાઈ પડી જવાથી હેમરેજ થયું હતું. પાલનપુર સિવિલમાં સઘન સારવાર અપાઈ હતી, પરંતુ તેમનું જીવન બચાવી શકાયું નથી. ત્યારે અમારા પરિવારે નક્કી કર્યું કે કાંતિભાઈનો જીવ ભલે ના બચી શક્યો, પરંતુ બીજા લોકોને અમે નવી જિંદગી આપી શકીએ છીએ, જેથી અંગદાન કરવાનો નિર્ણય કર્યો છે.
હાલ પાલનપુર રહું છું ને મારા કાકાના દીકરો ભાઈ કાંતિભાઈ મગારામ પૂજારા એ અત્યારે ડીસા રહે છે અને એમને વોમિટ થઈ હતી અને એ નીચે પડી જવાથી એમને બ્રેડ હેમરેજ થઈ જવાથી અમે પહેલાં સરકારી સિવિલમાં લઈ ગયા ડીસા અને ત્યાંથી પછી અમે પાલનપુર શિફ્ટ કર્યું એમ્બ્યુલન્સ દ્વારા અને અહીંયા અમે એકત્રીસ તારીખે અમે લાવ્યા હતા અને ત્યાંથી પછી આ લોકોએ ડૉક્ટરોએ બહુ સારવાર કરી અને ડૉક્ટરોએ અમને બહુ સાથ સહકાર આપ્યો. એમ છતાં એનું જીવન ન બચાવી શક્યા અમે તો, પણ અમે પછી અમારા પરિવારજનો અને એમના નાના ભાઈઓ અને એમના મમ્મીએ બધા અમે લોકો નિર્ણય કર્યો કે ચલો ભાઈ, કાંતિભાઈનો તો જીવ નથી બચ્યો, પણ આપણે આ એક સારું કામ કરી નાખીએ. અમારા વડીલ શ્રી એવા રમેશભાઈ, આરસી પૂજારા, રવિભાઈ, મુન્નાભાઈ, આ બધા વડીલોને અમે સલાહ સૂચન લઈ અને અમે આ પગલું ભર્યું કે અમે એમનું કાંતિભાઈનું અંગદાન કરી દઈએ તો આનાથી અમને થોડુંક કાંતિભાઈના આત્માને પણ સ્વર્ગમાં વાસ મળે અને એમના આત્માને શાંતિ મળે. ચલો, કાંતિભાઈ તો નથી બચ્યા અત્યારે, પણ એમના જે જે પાર્ટ્સ અંદર આવતા હોય છે, હૃદય છે, કિડની છે, લીવર છે, આવા જે પણ બોડીના પાર્ટ્સ અમે અંગદાન કર્યું છે અને અમને સિવિલ હોસ્પિટલથી બહુ સારું એવું મતલબ કહેવાનું પ્રોત્સાહન મળેલ છે એવું.
અમદાવાદ સ્થિત સિમ્સ હોસ્પિટલના ડોક્ટરોની ટીમ દ્વારા અંગદાન લેવા માટે પ્રક્રિયા હાથ ધરાઈ છે. પાલનપુર અમદાવાદ વચ્ચે ગ્રીન કોરિડોર માટેની પણ વ્યવસ્થા કરાઈ છે. સરકાર દ્વારા લોકોને સતત અંગદાન માટે જાગૃત કરી પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે, જેના થકી જિલ્લામાં અગિયારથી વધુ અંગદાન થયા છે.
આજે બનાસકાંઠાની અંદર એક નવું અંગદાન થયું છે અને સિવિલની અંદર પહેલું અંગદાન છે. તો અમે સાડા ચાર વર્ષથી અમારા દિલીપભાઈ દેશમુખ દાદા દ્વારા અંગદાન અભિયાન ચાલી રહ્યું છે. એ અંતર્ગત આજે બનાસકાંઠામાં પણ એક પરિવારે અંગદાન કર્યું છે. આ દસમું અંગદાન છે. એટલે આ રીતે અંગદાન થકી કેટલાય લોકોનું જીવન મળી શકે છે અને આ અભિયાનથી ખૂબ જ અવેરનેસ આવી છે અને અત્યારે લોકોને એમ પણ ખબર પડે છે કે આપણે પણ અંગદાન કરી શકીએ છીએ. હમણાં જ ત્રણ તારીખે બહુ જ સુંદર દરેક જગ્યાએ અંગદાનનો સંકલ્પ લીધો, એ અનુસંધાને આજે અંગદાન થયું છે. તો અંગદાન પરિવારને અમે ખૂબ જ એમની આત્માને શાંતિ આપે અને ભગવાન એમના એમનું હૃદય બીજાના માં ધબધબે એવું, આજથી એ મૃત્યુ નથી પામ્યા પણ બીજાના અંદર એમનું હૃદય ધબધબે છે, એ રીતે આપણે પણ આ અંગદાનને ખૂબ જ સારી રીતે આગળ વધારીએ અને એવો સંકલ્પ લઈએ. બસ.
જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સુનિલ જોશી સહિતના વિવિધ ડોક્ટર્સ, નર્સિંગ સ્ટાફ અંગદાન માટે જહેમત ઉઠાવી હતી. આપણે સૌને સમજવાની જરૂર છે કે આપણા મૃત્યુ બાદ પણ આપણા અંગો દ્વારા કોઈનું જીવન બચી શકે છે. આંખો, કિડની, લીવર જેવા અંગનું દાન કરીને આપણે અન્ય વ્યક્તિના જીવનમાં ઉજાસ ફેલાવી શકીએ છીએ. જો કોઈ અંગદાનનું વચન આપે તો તે ત્રણથી આઠ વ્યક્તિઓને નવજીવન આપી શકે છે. BK News Channel દ્વારા પણ અપીલ કરવામાં આવે છે કે આપ પણ અંગદાનનો સંકલ્પ લો અને સમાજને એક નવી દિશા આપો. આપનો એક આ નાનો નિર્ણય અનેક પરિવાર માટે આશાનું કિરણ બની શકે છે.